મોરબીનું કર્તવ્ય જીવદયા કેન્દ્ર પશુ પક્ષીઓની નિસ્વાર્થ સેવા માટે સતત કાર્યશીલ છે. ત્યારે ઉત્તરાયણ નિમિત્તે જીવદયા કેન્દ્ર દ્વારા મોરબી શહેરમાં 20 કલેક્શન સેન્ટર અને એક ઓપરેશન સેન્ટર રાખવામાં આવ્યા હતા. તેમજ 3 જેટલા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત 7 વર્ષ પહેલા 15 યુવાનોથી શરૂ કરેલા સેવાકીય કાર્યમાં હાલ 150 જેટલા યુવાનોની ફોજ નિઃશુલ્ક કામ કરી રહી છે અને ડોક્ટર પણ નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. ત્યારે અબોલ પક્ષીઓની ચિંતા કર્યા વગર ચાઇનીઝ દોરી, કાચયુક્ત દોરીથી ઉત્તરાયણની ઉજવણી કરતા દરેક લોકો માટે આ યુવાનો પ્રેરણારૂપ બન્યા હતા.
મારું નામ દીપભાઈ મેરજા. આ શરૂઆત અમે 10-15 યુવાનો સાથે મળીને કે કોઈ સ્લમ વિસ્તારમાં જઈને કોઈ શિયાળામાં ધાબળા ઓઢાડવા જતા હોય છે, પછી ખવડાવવા માટે ગયેલા, કોઈ દિવાળી તહેવાર આવે તો ફટાકડા આપણે વિતરણ કરીને ઉજવણી કરતા હોય છે. પછી મનમાં વિચાર આવ્યો કે જીવદયાનું લગતું કાંઈ કરીએ. સાથે સાથે પહેલાં એક મોરબીમાં એનિમલ હેલ્પલાઇન ચાલુ હતી, ત્યારે અમે કોઈ બીમાર પશુ પક્ષી દેખાય ને તો અમે તેમને સારવાર કરાવતા અને સાથે અમે પક્ષી બચાવવામાં જોડાતા. ત્યારે પછી અમને વિચાર આવ્યો કે મોરબી માટે કંઈક આપણે પશુ પક્ષી માટે આવું કંઈક કરીએ. ત્યારે અમે બધા યુવાનો ભેગા થઈને અને અત્યારે છેલ્લા 6-7 વર્ષથી અત્યારે 70થી 80 જેટલા મેમ્બરો આપણા સાથે જોડાયેલા છે. પણ અન્ય કોઈ પશુ પક્ષી જે અત્યારે ઉત્તરાયણ ઉપર ઘાયલ થતા હોય તો સ્ટોલ ઉપર બધા મિત્રો આપણે 150થી 200 યુવાનો આપણે અલગ અલગ સંસ્થાઓ અને યુવાનો પણ જોડાતા હોય છે. યુવાનો જોડાય જે પતંગ ચગાવવા માટે આપણે કોઈ વિરોધ નથી, પણ સવારમાં આપણે 9 વાગ્યા પછી અને સાંજના ટાઈમે 5 વાગ્યા પછી ના ચગાવવી જોઈએ. બધા યુવાનોને એટલું જ કે કોઈ પણ જગ્યાએ આપણે કોઈ ઘાયલ દેખાય તો તાત્કાલિક અમારો સંપર્ક કરવો. હેલ્પલાઇન નંબર છે 7574 868886.
હું ડૉક્ટર રવિ બારૈયા, કર્તવ્ય જીવદયા કેન્દ્રમાં પોતાની સર્વિસ આપું છું. હું 2 વર્ષથી વધારે આમાં સેવા આપું છું અને આપણું કર્તવ્ય જીવદયા કેન્દ્ર 6 વર્ષથી વધારે આ રીતે સેવા કરતું હોય છે. જેમાં આજનો ઉત્તરાયણનો દિવસ છે, આજે અને કાલે અને ગઈકાલે આ સમય દરમિયાન પક્ષીઓ ઘવાતા હોય છે, જેમાં એની પાંખ પણ ઘવાતી હોય છે અને જેના કારણે એ આગળના ભવિષ્યમાં ઉડી પણ નથી શકતા અને અમુક કન્ડિશનમાં એને વધારે લોહી નીકળવાના કારણે મૃત્યુ પણ થતું હોય છે. આપણે લોકોને એ જ અપીલ કરવાની છે કે આપણે ચાઇનીઝ દોરા અને કાચવાળા દોરા એ ના વાપરીએ, આપણી મજા માટે નહીં પણ આ અબોલ પક્ષીઓ માટે, કારણ કે એ એકદમ ધારવાળા આવતા હોય છે, જેને સહેજ જ લાગવાથી એની જે નુમણી પાંખ છે એ પૂરી ઘવાઈ જતી હોય છે. અંદાજિત આમાં આપણે 150થી વધારે પક્ષીઓ આવતા હોય છે, જે અત્યારે સવાજી 12 પણ નથી વાગ્યા ત્યાં સુધીમાં 30થી વધારે પક્ષીઓ પણ આવી ગયા છે અને જે એક વધારે મોટો આંકડો કહેવાય. વધારે જે 80% જે આપણે કહેતા હોય છે, વધારે એની પાંખ ઘવાતી હોય છે, જેના કારણે આપણે એની પાંખ ઉડી પણ નથી શકતા અને આપણે એને પાંખ સુચર કરીને સર્જરી કરીને પ્રોટોકોલ પ્રમાણે આપણે એ સાજા કરતા હોય છે.
તરુણભાઈ પેથાપરા. આ બાબતમાં બીજું કાંઈ તો કહેવા જેવું છે જ નહીં, કારણ કે જ્યારે આ કર્તવ્ય જીવદયા કેન્દ્રની આ યુવાનો દ્વારા શરૂઆત કરાણી ત્યારે એનો ધ્યેય એક જ હતો, સર્વ ધર્મ સંભાવ તો હોય જ છે આપણે, પણ આ લોકોનો ધ્યેય એક હતો કે સર્વ જીવ સંભાવ, સર્વ જીવ સંભાવના ધ્યેય ઉપર આ લોકોએ કર્તવ્ય જીવદયા ટ્રસ્ટની શરૂઆત કરી. ત્યારબાદ એ લોકોએ ટૂંકા ગાળામાં મોરબીની પબ્લિકમાં, યુવાનોમાં બહુ સારું એવું એક ધર્મ પ્રત્યે, જીવ પ્રત્યે જે લાગણી દેખાડી છે કે ભાઈ આ લોકો યુવાનો આટલા બીજી સમયમાં અત્યારે યુવાનો ધંધા રોજગારમાં હોય છે, એ લોકો છતાં આવું સરસ કાર્ય કરી રહ્યા છે. તો સાથે નહીં પણ પડદા પાછળ દાન આપીને ઘણા બધા લોકો આ ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. અત્યારના સમયમાં આજની ઉત્તરાયણમાં ટોટલ 20 જગ્યાએ કલેક્શન સેન્ટર સ્થાપેલા છે અને રવાપર બાપા સીતારામ ચોકમાં મેન ઓપરેશન થિયેટર સાથેનું એક સેન્ટર છે કે કોઈ વધુ ઘવાયેલા પક્ષી હોય તો તેમને અહીંયા લઈ આવવામાં આવે છે, ના થોડું ઘણું હોય તો એ કલેક્શન સેન્ટર ઉપર જ એ લોકો એને ટ્રીટમેન્ટ આપીને એની સારવાર કરે છે. અપીલ એક જ છે કે આપણે આપણા શોખ માટે, આનંદ માટે તહેવારને ઉજવવો જ જોઈએ, એ સારી વાત છે, પરંતુ સાથે સાથે અબોલ જીવોનું, પશુ પક્ષીઓનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને જો કોઈ પશુ પક્ષી આપણા નજરમાં એવું આવે તો આપણાથી એની સારવાર થતી હોય તો ઠીક છે, પણ વધુ એવું ઘવાયેલું હોય તો તાત્કાલિક કર્તવ્ય જીવદયા ટ્રસ્ટને જાણ કરી અને અમારા 3 હેલ્પલાઇન નંબર છે, એમને જાણ કરીને આપ એ પણ એક સેવા તરીકે ભાગ ભજવી શકો છો.